સાગર, પેલી વિશ્વકર્માવાળી ફાઇલ જોતો.
હા ભાઈ. વિશ્વકર્મા વાળી?
હા, એની લાસ્ટવાળું આપણે પેમેન્ટ જે કરાવ્યું છે એ કઈ ડેટ છે?
હા. હમ. લાસ્ટ પેમેન્ટની ડેટ છે 31 માર્ચ.
31 માર્ચ. એ ક્લિયર થઈ ગયેલું છે ને? જો તો આખું ફાઇલ.
હા, ક્લિયર જ છે.
ને નવું જે કન્ટેનર આવ્યું છે ને, એ નવું કન્ટેનર નવા એપ્રિલથી જ તે લઈ જતું, બરાબર છે?
હા. હા, હવે આમ પણ માર્ચ એન્ડિંગ છે એટલે આ ફાઇલ તો પૂરી જ થઈ જાય ને.
એટલે એ ક્લિયર એમાં શું છે કે એ લોકોને પેમેન્ટ લેવું હશે ને વહેલું, તો એ પાછું લાસ્ટ મંથમાં નાખશે ને તો ઓલું થશે.
હા.
એટલે એને છે ને એ કન્ટેનર લેટ આવ્યું છે એટલે એપ્રિલમાં જ લેવડાવી દેજે તું.
હા, પણ આ જય બ્રધર્સવાળાનું જે ફાઇલ કમ્પ્લીટ કરવાની હતી એ મેં તમને કમ્પ્લીટ કરીને તો આપી હતી, પણ સાઇન કરી હતી તમે?
હમ. હા, સાઇન કરી અને પેલો આપણો સીએ છે ને, સીએને મોકલાવી દીધું હતું બધું.
હમ.
પણ સીએ એવું કીધું છે કે બે બિલ એમાં ઘટે છે કાંઈ, હવે એન્ટ્રીમાં બાકી છે, એટલે તું છે ચેક કરી અને એ જય બ્રધરવાળાને પણ કહી દેજે, એ બિલ પહોંચતું કરે એટલે ક્લિયર થાય બધું. હા.
હા, એ તો ટાઈમ ટુ ટાઈમ કહેવું જ પડે ને. અને આમ પણ માર્ચ એન્ડિંગ ચાલે છે એટલે જો બધું ક્લિયર નહીં કરીએ ને તો બધું અટવાઈ જશે.
હા હા, ના ના, બરાબર છે.
હા ભાઈ.
હા, બોલ ને.
હા, કામ તો થતું રહેવાનું, પણ મારે તમારી સાથે એક ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે.
હા હા, બોલ બોલ.
હું શું કહેતો હતો કે તમને તો ખબર છે, અમારા એટલે કે મારા અને ફાલ્ગુનીના અમારા નવા નવા લગ્ન થયા છે.
હા. હા. હા હા.
તો લગ્ન પછીનો સમય તો તમે સમજી જ શકો છો
હા.
કે હનીમૂન માટે ક્યાંય ફરવા જવાય અથવા રિલેટિવના ઘરે જવાય, આ તે.
હમ હમ હમ.
તો મારી એવી ઈચ્છા હતી કે હું અને ફાલ્ગુની બંને આઉટ ઓફ કન્ટ્રી જઈએ.
હમ. અને હજુ આ મગજમારી નથી મટી ને તું અત્યારે આઉટ ઓફ કન્ટ્રી ફરવા જાય? ફરવા જાય એનો કશો વાંધો નથી, પણ પ્લીઝ આ થોડું માર્ચ એન્ડિંગવાળો લોચો છે એ બધું ક્લિયર નહીં થાય ને તું ફરવા જતો રહીશ તો ક્યાં ભેગું થશે બધું?
અરે પણ ભાઈ, ઓલમોસ્ટ તો બધું ક્લિયર થઈ જ ગયું છે ને.
ઓલમોસ્ટ થઈ ગયું છે, બધું ક્લિયર નથી થયું. અને કદાચ તારી કાંઈ સાઇનની જરૂર પડી તો ક્યાં તું કરવાનો? ફરવા જાય ત્યાં તને મારે ડિસ્ટર્બ કરવાનો પછી? તું એક કામ કર, ફરવા જાજે પણ નેક્સ્ટ મંથમાં જાજે, આ મંથમાં રહેવા દે પ્લીઝ.
એ અરે ભાઈ, આવું ના ચાલે. હજી અમારે લગ્નને થોડોક જ સમય થયો છે અને આ જ સાચો સમય હોય છે જ્યારે બે કપલ આવી રીતે ફરવા જાય.
ઓ ભાઈ, ફરવા જવાની હું તને ના નથી પાડતો, તું ફરવા જાજે, તારે જ્યાં ફરવા જવું ત્યાં, પણ આજે કામનું લોડિંગ છે એ બધું ક્લિયર થઈ જાય, માર્ચ એન્ડિંગ આપણું ક્લિયર થઈ જાય ને પછી તારે જ્યાં જવું ત્યાં જઈ આવજે.
અરે પણ
જો આ અહીંયા છે ને, આમાંથી જ્યાં તું હાથ મૂકીશ ને એ કન્ટ્રીમાં તું જઈ આવજે, ઠીક છે?
એવું નથી, હવે કામ તો ચાલ્યા કરવાનું, આખી જિંદગી કામ જ કરવાનું છે. પણ જો ખરા સમયે ખરી વસ્તુ ના કરીએ ને તો પછી એ વસ્તુનો પણ કોઈ અર્થ નથી રહેતો.
ઓ ભાઈ, એવું નથી હા કે લગ્ન થાય એટલે મહિના દિવસ કે 2 મહિનાની અંદર ફરવા જવું જ જોઈએ. હા, મારા લગ્નને કેટલા વર્ષ થયા, હું ક્યાંય ફરવા ગયો છું ખરો?
હવે તમારો જમાનો ને મારો જમાનો અલગ હતો. આ તમારું જે ચાલતું હતું ને એ ચાલ્યો ગયું. હવે જનરેશન થોડીક એડવાન્સ થઈ ગઈ છે, એટલે જવું જરૂરી છે.
જો મારી વાત સાંભળ, હું તને શ્યોર નથી કહેતો, જો કામ ક્લિયર થઈ જશે ને જલ્દી તો તમે લોકો જાઓ, નહીં તો નેક્સ્ટ મંથ રાખવું પડશે. પ્લીઝ આમાં તું મારી સાથે કોઈ આર્ગ્યુમેન્ટ નહીં કરતો. અને તારે ફાલ્ગુનીને સમજાવ્યું હોય ને તો ફાલ્ગુનીને પણ સમજાવી દેજે, પણ પ્લીઝ મહેરબાની કરીને તું મારી ઉપર ફોર્સ નહીં કરતો. મારે કેટલા બધા કામ બાકી છે ને તું ફરવાનું કહે છે યાર,
અરે ભાઈ, તમારે આવા સમયમાં તો એમ કેવું જોઈએ કે જ્યાં તમ તારે નાનકા, તું ચિંતા નહીં કરતો, તારો ભાઈ બેઠો છે ને, બધા કામ સંભાળી લેશે. તારો સમય છે તો તું તારો સમય જીવી લે. પણ નહીં, હા તો ઉલટાનું એમ કહે છે કે કામ પતાવીને પછી જા, કામ પતાવીને પછી જા. હવે જો આવું ને આવું ચાલતું રહ્યું તો હું ક્યારે જઈશ?
સમજતો નથી યાર.
અરે પણ ભાઈ, માર્ચ એન્ડિંગ પતશે એટલે એ હિસાબ બધા પૂરા થયા ને આ બધું એપ્રિલમાં શું થશે? તો કે નવું ચાલુ કરવા માટે પાછા બધા રિસ્ટોક બનાવવા પડશે, આ નવી ફાઇલ્સ બનાવવી પડશે, બધું કરવું પડશે. એટલે આમને એમ ચાલતું રહ્યું તો હું તો પછી રહ્યો.
અરે એ તો પછી માણસો ઉપર પણ છોડી દેવાય ને. મને એવું લાગે છે કે ફાલ્ગુનીનું પ્રેશર વધારે લાગે છે તને ફરવા જવાનું, એવું કઈ છે?
ના ના, હવે પ્રેશર નથી, પણ આપણે સમજવું જોઈએ ને. પછી એ કહીને આપણે કરીએ એમાં હોય શું?
હા, અચ્છા, ઓકે. અને મને સાંભળવા મળ્યું છે કે તારા સસરા ટ્રીપ સ્પોન્સર કરે છે તને ને તારા સાઢુભાઈને, સાચી વાત છે?
હા હા, હવે એ લોકોની જ મરજી છે કે અમે લોકો ફરી આવીએ.
હા ભાઈ, તેરા સસુર બડા પૈસે વાલા, અમને ખબર છે, સ્પોન્સર કરે છે. મારા સસરાની વાત આવે તો મારે જામનગર જવું હોય ને તો જામનગરની ટિકિટ ના નથી કરી શકીએ એમ, તને તો વિદેશ મોકલે છે. આમ તો જોવા જઈએ તો તું નસીબદાર તો છે જ હ, કે આવા સારા સસરા મળ્યા તને.
એ તો હું નસીબદાર નથી. હા, મારા નસીબમાં તમે છો ને એટલે હું નસીબદાર બન્યો છું. બાકી મને ખબર છે કે પપ્પા મારા લગ્ન ક્યાં કરાવવાના હતા.
હા, એ વાત તો સાચી છે. મેં
નગર ભાભી જેવી કોઈ છોકરી આવી હોત મારી લાઈફમાં.
ભાઈ, તું તારી ભાભીનું નામ લઈને ખોટું મૂડ ખરાબ નહીં કર, મારે હિસાબમાં લોચા થશે.
હા, એ વાત પણ સાચી. કા કોનું નામ લેવાઈ ગયું તો ચલો, તો હવે તમે તમારું કામ બતાવો.
હા
તમે હાજ પાડી છે તો હવે હું નીકળું.
હા, સારું. અને તારા સસરાને મારી યાદી આપજે, તું વાત કરી એટલે. હા,
ઓકે, ચલો બાય.
સારું, બાય.
મમ્મી, આ 12 વાગવા આવ્યા, આપણી બધી રસોઈ પણ થઈ ગઈ, પ્લેટફોર્મ પણ સાફ કરી દીધું મેં, પણ આ ભાભી હજી દેખાતા નથી.
હમ. હું પણ એની જ રાહ જોઉં છું, ક્યારે એ મહારાણી આવશે અને બધું કામ પતાવશે.
અરે, હું તો એ વિચારું છું કે સવારની વાત છે, એવું તો એ શું લેવા ગયા છે?
આવવા દે, જોઈએ છે ને શું કહે છે, શું બહાના કાઢે છે.
મમ્મી, મને તો લાગે છે કે આ ઘરના કામ કરવા પડે ને એટલે જે સવારમાં બજારના બાને નીકળી પડે, એટલે 2 કલાક આંટા ફેરા કરીને આવે ત્યાં સુધીમાં આપણે બધું કામ પતાવી દઈએ.
હા, મને પણ એવું જ લાગે છે. મીઠી બહુ મીંઢી છે, પણ છે ને બહુ હોશિયાર છે, આપણને ખબર નથી પડતી.
એ જ તો, હું તો વિચારું છું કે એ આવશે ક્યારે ને મહારાણી કચરા પોતા કરશે ક્યારે? એમ એમ ધીમે ધીમે નાગિન ડાન્સ કરતા કચરા પોતા કરશે.
ગમે ત્યારે કરે, પણ એ એણે જ કરવાના છે, યાદ રાખજે. અને સાંભળ, આજે સાંજે છે ને મોલમાં જવાનું છે, એને નહીં કહેતી, આપણે બે જઈશું, હા ને? અને તને, યસ, તને જે જોઈએ ને તે કહી દેજે.
તમે શોપિંગ કરાવશો? વાવ, તમે મારા સાસુમાં નહીં પણ મારી મમ્મી જ છો.
તું તો મારી વાલી દીકરી છે.
મમ્મી, તમે પણ.
ઊભી રે, ત્યાં જ ઊભી રે. ક્યાં ગઈ હતી?
શાક માર્કેટમાં ગઈ હતી, કહીને તો ગઈ હતી.
કોને કહીને ગઈ હતી? મને તો નહીં કીધેલું.
અરે મમ્મી, એમાં એવું હતું કે મારા પપ્પાના ગામની છોકરી છે ને, અહીંયા બાજુની સોસાયટીમાં જ સાસરે છે, તો અચાનક જ મને મળી ગઈ, એટલે પપ્પાના ને એના સમાચાર પૂછતી હતી, એટલે એ મને પરાણે એના ઘરે લઈ ગઈ અને થોડી વાર બેસીને ચા પાણી કર્યા, એટલે થોડી વધારે વાર લાગી ગઈ.
અચ્છા, મહારાણી બાનું શોધીને જ આવેલા છે. ચાલ તો લઈ જા તો મને કઈ બેનપણી તારી મળી હતી? અને સાંભળ, સવારથી આ બધા કચરા પોતા, વાસણ, કપડાં સુકાવાના, બધા કામ બાકી ને તું મેં કાં ગયેલી ફરવા? હા, કાં ટહેલવા ગયેલી? શાક માર્કેટ? શાક માર્કેટ તો એક બહાનું છે. એમ કે કે હું બેનપણીને મળવા ગયેલી.
મમ્મી, તમે ખોટું વિચારો છો. ઘરના બધા જ કામ હું પતાવીને ગઈ હતી, કચરા પોતા, વાસણ, કપડાં, અને ફાલ્ગુનીને કહીને પણ ગઈ હતી કે હવે ઘરનું કંઈ કામ બાકી નથી, એટલે હું શાક માર્કેટમાં જાઉં છું. મેં તને કીધું હતું ને.
પણ ભાભી, તમે વાત કરી એ પછી અમે રસોઈ નહીં કરી તો બધું ગંદુ નહીં થાય? નીચે સબ્જી સમારી, ત્યાં બેસીને આ કર્યું, તો તમારે પાછા તો કચરા પોતા કરવા જ પડે ને.
તું ફાલ્ગુનીનું નામ નહીં દે ખોટું ખોટું, સમજી?
મમ્મી, હું કોઈનું નામ નથી દેતી. આ તો તમે ખાલી પૂછો છો કે તું કોને કહીને ગઈ હતી, તો મેં તમને પણ કહ્યું હતું કે મમ્મી, હું શાક લેવા જાઉં છું, પણ તમે તમારા રૂમમાં હતા એટલે કદાચ નહીં સાંભળ્યું હોય. અને ફાલ્ગુનીને પણ કહીને ગઈ હતી કે શાકભાજી લેવા જાઉં છું.
પણ કેટલા કલાક?
અને મમ્મી, હું ગાડી લઈને નથી ગઈ, ચાલીને ગઈને ચાલીને આવી, થોડી વાર તો લાગે ને.
તો ચાલવું તો પડે જ ને. ફાલ્ગુની, તું ચાલતી નથી?
હું તો રોજ વોકિંગ કરવા જાઉં છું.
તો પછી? અને શાક માર્કેટ ક્યાં દૂર છે?
કેટલું દૂર છે?
મમ્મી.
જો આજે તને કહી દીધું, કઈ બી બહાનું નહીં જોઈએ. જે જે કામ છે ને ટાઈમ પર કરવાનું તે ટાઈમ પર કરી જ લેવાનું. અને છે ને અહીંયાથી બધું કામ પતાવીને પછી જ ઘરની બહાર નીકળવાનું. આ છેલ્લી વાર તને કહી દઉં છું, રોજ જ નવા બાના, મને આ નહીં ફાવે. અને સાંભળ, આ બધા કચરા પોતા થઈ જાય ને અંદર રૂમમાં બધા થઈ જાય, બહાર ગેલેરીમાં બધું કરી દઈને પછી ઉપર ટેરેસ સાફ કરવાનું છે.
મમ્મી, અત્યારે ટેરેસ? હા, કેટલી ગરમી પડે છે. એવું હશે તો 5, 5:30એ હું ચા પાણી કરીને હું ઉપર સાફ કરી આવીશ.
ના.
ભાભી, આપણે ટેરેસ પર એસી મુકાવીએ તમારા માટે?
હા, એવી ક્યાં કઈ વાત છે.
હે મમ્મી?
હા, એ બરાબર વાત કરી.
ઠીક છે, હું કચરા પોતા કરી દઉં પછી ઉપર ટેરેસ સાફ કરી.
હા, હમણાં જ થઈ જવું જોઈએ થોડી વારમાં. જા, પહેલાં કામે લાગ. અને હા, શાક લેતી જજે, જલ્દી કર.
અને ટાઈમ મળે ને તો સાંજનું શાક સમારી પણ નાખજો. અમારે રસોઈની ચિંતા મટે ને એટલી.
અને હા, અમારે આજે એક મિટિંગમાં જવાનું છે, એટલે સાંજનું જે પણ બનાવવાનું છે ને પહેલેથી વિચારી લેજે, સમજી? પછી 7-8 વાગ્યા પછી વિચારીને પછી બનાવશે તો મારા બંને દીકરાઓ પણ ભૂખા રહેશે.
જે બનાવવાનું હોય એ કહી દેજો, વાંધો નહીં, હું બનાવી દઈશ.
સારું, કહી દઈશું, જા.
હા મમ્મી, તમે તો બરાબર પાવર બતાવ્યા ને.
અરે બતાવવું જ પડે ને, એને કશી સમજ પડતી નથી તો શું કરવાનું એમ.
એ જ તો ખબર નહીં, આ બુદ્ધિ અડધી ઘરે મૂકીને આવ્યા છે કે શું?
સાંજે સાંભળ, તું તૈયાર થઈ જજે, હા ને? એ યસ.
ચોક્કસ.
ગુસ્સે છે?
ના, બહુ ખુશ છું.
અરે આમ જો, મારી સામે જો. ભાઈ તો એ તું તૈયાર થઈને જાય છે કે?
એ હું ને મમ્મી શોપિંગ કરવા જઈએ છીએ.
લે, શોપિંગ કરવા, અને એ પણ મમ્મી સાથે? મને ના કહેવાય? હું ના આવત તારી સાથે શોપિંગ કરવા?
મારે તમારી કોઈ જરૂરત જ નથી, હું ને મમ્મી જઈ આવશું.
આવું તો કંઈ કરાતું હશે ફાલ્ગુની? જો યાર, સવારની વાતને લઈને ગુસ્સો કરે છે ને, મને ખબર છે એ જ વાતનું તને ખોટું લાગ્યું છે. પ્લીઝ ને યાર, ગુસ્સો ના કર.
તો લાગે જ ને ખોટું. એક તો સવાર સવારમાં હું તમારા માટે આમ મસ્ત રેડી થઈને તમારી સામે આવ અને તમે ચાલુ પડી ગયા, ચા નહીં લવાય, આ નહીં કરાય, તે નહીં કરાય.
ફાલ્ગુની, તને તો ખબર જ છે ને કે આ ભાભીને અને મને બનતું જ નથી. હા, ભાભીને મારી સામે જોઉં છું ને તો મારો ગુસ્સો સાતમા આસમાને પોગી જાય છે.
પણ એમાં મારો શું વાંક? ભાભી તમારી સામે ડાયા થઈને ચા લઈને આવે તો એમાં મારો શું વાંક હતો? સવારે ચા તો મેં જ મૂકી હતી ને પછી દોડ ડાયા બનીને ચા લઈને આવી ગયા.
પણ તારે ના પડાય ને કે તને તો ખબર છે કે મને તું ચા લઈને મારી સામે આવે ને તો જ ગમે છે.
અરે
હા, ભાભીના હાથનું કંઈ વસ્તુ મને ભાવતી પણ નથી અને એ આ ઘરમાં રહે છે ને એ પણ મને ગમતું નથી.
તો પછી એનો રસ્તો કરાય, એના લીધે બીજા પર ગુસ્સો નહીં કરાય.
હા યાર, માનું છું કે ભાભીના કારણે મારે તારા પર ગુસ્સો કરાઈ ગયો, પણ સોરી ને, માની જા ને. અને તારા માટે છે ને એક ગુડ ન્યૂઝ છે, જો તું કહે તો આપ, નકર નહીં.
ગુડ ન્યૂઝ? બોલો ને, શું છે ગુડ ન્યૂઝ?
જો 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 ઘેલી, ગુડ ન્યૂઝનું નામ સાંભળ્યું ને એકદમથી માની ગઈ. જો કે ગુડ ન્યૂઝ આપણા કામની જ છે. હા, થોડાક દિવસ પહેલાં તું મને શું કહેતી હતી કે સાગર, મારે ફરવા જવું છે, આપણા લગ્નને કેટલા સમય થઈ ગયો પણ આપણે કશે ફરવા જ નહીં ગયા.
તો સાચી જ વાત છે ને, તમે મને ક્યાં લઈ ગયા છો હનીમૂન માટે?
ના ના, લઈ તો નથી ગયો, પણ લઈ જવાની વાત કરવાનો છું.
શું વાત કરો છો?
હા, મેં તને પ્રોમિસ કર્યું હતું ને કે હું ભાઈ સાથે વાત કરીશ અને આપણે હનીમૂન માટે આઉટ ઓફ કન્ટ્રી જશું.
વાહ, એટલે તમે વાત કરી લીધી?
હા હા, કરી લીધી. મેં ભાઈને ચોખ્ખું કહી દીધું કે ભાઈ, મારે છે ને મારી વાઈફને લઈને આઉટ ઓફ કન્ટ્રી જવું છે.
તો ભાઈએ શું કીધું? ક્યાં જવાનું છે આપણે, ક્યારે જવાનું છે, જલ્દી કહો.
હવે જો, બીજું બધું તો નક્કી જ છે. હા, તારા પપ્પાનો ફોન આવ્યો હતો, મને કહેતા હતા કે તમારું અને મારા દીકરા બંનેનું હનીમૂનનું પેકેજ કર્યું છે અને એ પણ બાલી માટે.
વાવ, that's great. બહુ મજા આવશે.
હમ.
બાલી એટલે એટલી ઓસમ પ્લેસ છે ને, તમે ફોટા જોજો એના.
બસ, મારે આ સ્માઇલ તારા ફેસ ઉપર જોતી હતી.
Thank you so much Sagar.
Most welcome. અને આમ પણ આપણો સંબંધ એવો નથી કે તારે મને thank you અને સોરી કહેવું પડે.
હા, એ તો છે જ, પણ આટલી મસ્ત સરપ્રાઈઝ માટે તો thank you બને જ.
હમ. હા, એ વાત છે. હા
ચલો, તો હું જાઉં હવે, મમ્મી વેઇટ કરે છે મારી.
હા. અરે પણ હું આવું ને તારી સાથે શોપિંગ માટે, મમ્મી સાથે શું કામ જાય છે?
મમ્મી સાથે વાત થઈ ગઈ છે, આપણે બાલીનું શોપિંગ કરવા આપણે બે જશું.
સારું સારું, જા.
ચલો, બાય, ટેક કેર.
બાય, ધ્યાન રાખજે અને જલ્દી ઘરે આવજે પાછી.
હા. હા, તમે રેસ્ટ કરો, એટલી વારમાં હું આવી જઈશ.
હા, સારું થયું કે આ માની ગઈ, બાકી ઘડીક વારમાં માને હતી નહીં.